પોણા દસ વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે સવારે, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
આજે ભાદરવી અમાસ છે, સોમવતી અમાસ છે.
હા, તે હું જાઉં છું મંદિરે.
હા.
હવે ક્યારે આવું એ નક્કી નહીં.
હા, અને જો સવારે અમે પાણી રેડી આવ્યા.
હા, અને હવે હું જાઉં છું મંદિરે.
મમ્મી જાય છે મંદિરે. આ સોમવતી અમાસ છે તો દર્શન કરવા જવાય છે.
હા હાલો બધા દર્શન કરવા.
હા. હા, સાડા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો વિપુલે તો જમી લીધું, પીરસી રહીને ક્યાં તો. અને આજે બનાવ્યું છે કારેલા ભરીને શાક છે, કઢી છે, રોટલી, છાશ, લાપસી છે અને આ જે ચોખા બનાવ્યા છે. તો જમવા બેસી ગયા છીએ. ચાલો બધાય જમવા.
જો આપણે હવે આજ બપોરનો વરસાદ ચાલુ થઈ ગયો હતો ને ટાઢું વાતાવરણ થઈ ગયું હતું, થઈ ગયા, હવે ઉઠી ગયા છે. અને જો ઉઠીને આઈને કટિંગ કરવા બેસી ગઈ છું આજ.
હા, જો આ વાઘાનું કટિંગ થાય છે મુંગટનું ભગવાનના.
હમ તો આ ગ્રીન વાઘા બનાવવાના છે ને, તો જો આ મુંગટનું મેં કટિંગ કર્યું છે.
હા હા, હા, હજી થતું જાય છે બધું કટિંગ.
આ બાહુ ને એવું થાય છે, અસ્તરનું કરું છું, પછી ઉપરના કાપડનું કરીશ. વારા ફરતી વારા ફરતી બધું કટિંગ કરી નાખું ને પછી આજ આખો દિવસ કટિંગ જ કરવાનું છે.
હા,
કાલ પછી મશીને બેહવું છે.
આજ અમાસ છે એટલે આજ કાંઈ સિવાય નહીં, એટલે આજ કટિંગ બધું કરી લે.
હા, હમ
અને કાલ છે ને પછી એક ધારી સીવવા બેસી જા, એટલે કાલ વાઘા સીવવા માંડે.
હમ ને
અને પછી આજ જેટલા વાઘાનું કટિંગ કરવાનું હોય એટલા વાઘા કટિંગ કરી લે.
હા, ને હમણાં ભાદરવા મહિનાના નોરતા ચાલુ થાય તો રામદેવ પીરના વાઘાના ઓર્ડર છે ને,
આજ તો હા
તો બનાવવા માંડ્યા છે, કટિંગ કરવા માંડ્યા છે. કટિંગ થઈ જાય પછી બનશે
હા, પછી ત્યાં ઓલા નોરતા આવી જાય છે.
ત્યાં. હા, ક્યાં ઓલા નોરતા આવી જાય છે.
હા, પછી એ નોરતા આવી જાય, પછી ઘડીક રમઝટમાં જાવ, ઘડીક આમ જાવ, એટલે કાંઈ ટાઈમ રે નહીં.
હા,
એટલે અત્યારે
હવે દિવાળી લગીને હવે તો આમ ને આમ જ નોરતા આવશે, દિવાળી આવશે, દિવાળી સુધી તો આમ ને આમ છીએ હવે.
હા બસ. હા, જેટલા ઓર્ડર હોય એટલા પૂરા કરી દેવાના.
હા
હા, પછી ત્યાં દિવાળી આમનામ આવી જાહે.
હા, ક્યાં દિવાળી આવી જાય છે.
હા હા,
તો જો હવે છે ને આ બાહુનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે આ કમર બેલ્ટના ત્રિકોણિયાનું કટિંગ કરવા માંડ્યા. મુંગટનું થઈ ગયું, હવે આ કમર બેલ્ટનું કરવી છે.
કેટલું કર્યું કમર બેટના કાપ્યા ને થોડાક?
મેં કાપ્યા ચાર છ છે,
કેટલા જોહે? ત્રણ તેરી બાર જોઈએ ને.
બાર. હા, બાર.
હા, પછી પીળા કટિંગ કરીશ ને આની પછી.
હા, પીળા કાપડ તો મેં તૈયાર કરી જ રાખ્યું છે. ગ્રીન કટિંગ થઈ જાય ને એટલે યલો કટિંગ કરવાનું છે.
હા, જો અમે તો આ વાઘા રામાપીરના, ઘનશ્યામ મહારાજના, રામચંદ્ર ભગવાનના, ખોડિયાર માના, બધાય ભગવાનના વાઘા સીવે છે અમારા કાજલ.
તો આપણે
જો કોઈને ગમતા હોય તો અમારા
અમારા કોમેન્ટમાં જણાવજો તમને.
કોમેન્ટમાં જણાવજો ને અમારો.
એક ભાઈએ મને કીધું છે કે બેન તમારો ફોન નંબર પણ ઇન્સ્ટાની આઈડી મૂકવાની છું, તેમાં સંપર્ક કરી શકશો તમે.
હા
વાઘા જોઈએ ને તો તો ઇન્સ્ટામાં જણાવજો, એટલે હું ઇન્સ્ટામાં મેસેજ કરવાનો તમારે વાઘા જોતા હોય ને એ વાઘા માટે.
હા હા.
જો સાડા પાંચ થઈ ગયા છે અને છોકરાઓ એક ટ્યુશનમાંથી આવી ગયા છે, એક સ્કૂલમાંથી આવી ગયા છે અને ફરાળ કરવા બેસી ગયા છે.
આલ્યો ખાવ,
જો આ તીખો ફરાળી ચેવડો ને મીઠો ફરાળી ચેવડો કે બનાના ને બધું લઈને બેઠા છે.
આલ્યો ખાવ, આ બધું ખાઈ જાઓ. જેને ખાવું એ બધા ખાવા.
આવ્યો વરસાદ.
વરસાદ આવ્યો ને આજ બપોરનો, બપોર સુધી નહોતો વરસાદ, બપોરનો એક ધારું છાંટા ચાલુ છે.
હાલો બધા ખાવા, ફોડા કરવા હાલો.
ફરાળ કરવા,
બપોરનું નહીં, બપોરને નહીં,
બપોરનો ફરાળ રોંઢો થઈ ગયો. રોંઢી કહેવાય, રોંઢી કરવા,
રોંઢી કરવા હાલો. રોંઢી
રોંઢી. હા, રોંઢી તો કરવા જોઈએ જ તે કા ચેષ્ટાબેન સ્કૂલેથી આવે ને.
રોંઢી તોડવું આવે.
હમ સવા આઠ વાગી ગયા છે ને આજે છે સોમવતી અમાસ. તો જો છોકરાઓને ખાવા છે તલવડ, તો અમે બનાવીએ છીએ તલવડ. તો અહીંયા મિક્સર ને એવું બધું તૈયાર કર્યું છે, મિક્સરમાં તલવડ અમારે બનાવવા છે. તો જો અમે હવે તલવડ બનાવશું.
એટલે તલ બહુ ભાવતા હતા ને, એટલે કાજલને મેં કીધું થોડાક તલ બનાવી દે ને, એટલે મિક્સર એટલે ગોળ વાપરી દીધો.
જો બાય બાળ ગોળ છે ને ભૂકો કરી રાખ્યો છે.
અને હવે તલ આજે છે સોમવાર, એટલે બધાને તલ ખાવાતા અને મારા મિતને નકર દૂધ પીવું હતું. તો પછી કે બા તમે તલ બનાવી દો તો મારે દૂધ નથી પીવું. તો મેં કીધું બનાવી દે ને, આપણે પડ્યા જ છે તલ ઘણા જ છે, કરી દે ને.
જો આપણે પેલા તલ લઈ લીધા છે, હવે એને આપણે બે થી ત્રણ વાર ચાલુ બંધ કરી લઈશું, અધકસરા પીસાઈ જાય.
છોકરાઓ એટલે આ વઘાણી ભરી લઈ, વઘાણી મસાલી આમ ખલાસ થઈ ગઈ છે હે, એટલે આપણે થોડીક વઘાણી ભરી લઈશું. અમે જો આવા બાટલામાં ભરી દઈએ એટલે વઘાણી કાંઈ થાય નહીં.
તો અહીંયા અધકસરા પીસાઈ ગયા છે ને, તો હવે ગોળ નાખી દઈશું. પાછું આપણે બે થી ત્રણ વાર ચાલુ બંધ કરી દઈશું એટલે ગોળ ને તલ મિક્સ થઈ જાય સરસ. તો આપણે આ કાઢી લઈશું ને પછી આપણે છે ને હાથેથી થોડું આમ મિક્સ કરી દઈશું. અમારા તલવડ બની ગયા છે. જો હા
હાલો બધા તલવટ ખાવા, હાલો બધા તલવટ ખાવા. આ તલવટ ખાવા તા ને એટલે આ સેવડો ફરાળીયો છે, કેળા છે, બધું છે, પણ કેળા નથી ખાવા છોકરાને, તલવટ ખાવા તા એટલે તલવટ બનાવ્યા.
હા તલવડ બનાવ્યા છે.
હા અત્યારે
આ વખતે જ્યુસ નથી બનાવ્યું, દર અગિયારસે તો જ્યુસ બનાવી જ છીએ.
હા, પછી આજ જ્યુસ નહોતું પીવું, નકર દૂધ ઊનું કરેલું પીવું હતું બદામ નાખીને, પણ પછી તલવટ બનાવી દો એટલે કીધું તલ.
બેનને તલ સાંભળી ગયા એ કે મમ્મી.
હા, એમાં દીદીને તલ બહુ ભાવે પાછા.
હમ તો તલવડ ખાવા બેસી ગયા છીએ ને હવે અમે ખાઈ લઈએ. આજે ભાદરવી અમાસ હતી અને આજે રાખડી છોડવાની હતી. જો કઈ અમે તો જો છોડી છોડી નાખી છે સવારમાં જ. જો તમે ન છોડી હોય તો છોડી નાખવી હવે. અને.
આજના અમારા વિડીયો અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ભૂલતા નહીં.